એક સમયે ગુજરાતમાં ખૂબ જ પ્રખ્યાત કળા માતાની પછેડી લોકો માટે ધાર્મિક અને આધ્યાત્મિક આસ્થાનું કેન્દ્ર રહી હતી, પરંતુ આજે ગુજરાતના લોકો આ કળાને ઓળખતા નથી. ત્યારે ચિતારા સમુદાય 700 વર્ષ જૂની ચિત્રકળાની શૈલીને ધરોહર તરીકે સંભાળી રહ્યા છે. આ જ સમુદાયથી આવતા દંપતી સુરેશભાઈ અને તેમના પત્ની હેતલબેન લુપ્ત થઈ રહેલી આ કળાને દેશભરના વિદ્યાર્થીઓને વર્કશોપના માધ્યમથી શીખવી રહ્યા છે. અમદાવાદનું આ દંપતી સુરતની વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી ખાતે ફાઇન આર્ટ્સના વિદ્યાર્થીઓને આ કળા શીખવી રહ્યા છે.
આપણે જે હું સુરત આવ્યો છું કે જે અહીંયા ફાઇન આર્ટ્સના જે સ્ટુડન્ટ છે અને ડિઝાઇન ડેવલપમેન્ટના જે સ્ટુડન્ટ છે સુરતમાં, એમને આ જે પછેડી, માતાની પછેડી કઈ રીતે બને છે, એનું શું ટ્રેડ છે, એનું શું મહત્ત્વ છે, એના પ્રત્યે હું એમને આના પર એને ઇન્સ્પાયર કરું છું અને એનો પરિચય એમને આપું છું.
જે કળાનું નામ પણ વિદ્યાર્થીઓએ ક્યારેય સાંભળ્યું ન હતું, તેનાથી સુરેશભાઈ વિદ્યાર્થીઓને અવગત કરાવી રહ્યા છે.
અત્યારે અમારો વર્કશોપ અહીંયા ચાલી રહ્યો છે, માતાની પછેડી. આ નામ એકચ્યુઅલી મેં ફર્સ્ટ ટાઈમ સાંભળ્યું છે. જ્યારે અહીંયા વર્કશોપ થયો હતો ત્યારે અમને ખબર પડી કે આ ટાઈપનું પણ કંઈક હોય છે.
આજકાલ આ કળા જાણતા માત્ર 35 જેટલા આર્ટિસ્ટ જ બચ્યા છે, જે લુપ્ત થતી કળાને શીખવી રહ્યા છે. સરકાર અને ઇન્સ્ટિટ્યૂટની મદદથી આ કળા અંગે ચિતારા સમુદાય લોકોને જાગૃત કરી રહ્યો છે. Shweta Singh, Divya Bhaskar, Surat.
Share and download કરો Divya Bhaskar app.